આ મિસ્ટર મહાકાળી વાળા.
એ તારા છે બાલ અમે.
એટલે બટા, ઓ ભૂલા પડે આ વાત ના જણાવ. એ ભાઈ, પેલા બા ભૂરા સારે ગોવાથી હમણાં આવજે. કોણ હે ભાઈ?
ઓ બા, આ બાળમ જો ફરો હરા.
આવો બટા. એટલે આ મેં વાત હોભળી હતી કે શૈલેષભાઈને ચોક સાર વેખવાની હે ને, એટલે સાર અમે રાખી હતી, એટલે એના ખેતર જોવા આયા હા. એટલે સાર કઈ બાજુ પડી હે?
આ બાજુ આ શેતર છે શૈલેષ ભાઈ નું. હેડો, હું બતાવવા આવું તમને.
હેડો હેડો, બેસજો તાર.
હવે પાછું વાળો બા, બા બેસી જાઓ ને, તમે થાકી રહેલા હો.
આખો દાડો આ છોકરા હારી ફરી ફરી સાચે સાત પૂરા હાથું પૂરા હાથું.
બેસજો. આ ચંદુભાઈ હોટલે ચા પીને ના આવો.
સા તો પીધી, સા આખા હમીમાં કરતા સા સંદુબાની તો જબર સા છે.
અમારા આખા ગામના આખી રાત ચંદુભાઈ જગાડે ચા પીવા હાથું થઈ.
બેસી ગયા. એ હાર હારો દાવો તો તાર આગળ.
આ પાછો રસ્તો છે.
કેટલો આગળ ખેતર છે હોય એના તો. એટલે આયો કે ના આવ્યો ખેતર હજી તો?
આ કટલી બા, આ કટલી રહી છે શૈલેષભાઈ ની છે.
કેટલા રીતની હે? જાઓ દે બેટા, આગળ જાઓ દે, આગળ.
આગળ જવાની ઊભી રાખો આપણે.
પડી હે.
હા, આટલે ઊભી રાખો. આ પડી હોમી સારી એમનું છે.
કેટલી મોટી છે
બા છે જ ને મોટી તો, અમારે ગોળ રોડ તો બહુ મોટી છે એમ છે.
એટલે બટા, બહુડું પકડ કે બધો સાચો પોણી બોણી તો હટ નહીં હોય.
બા, તમારા છોકરાને પરણાવો હવે.
એનું હગું ગોતા હતો, ખારા ઠકાણે મળત વળી તો કરી દે.
અમારા ગામમાં એક કન્યા હે, વાત કરું થાય તો.
તો સારું વળી વળી એના કિસ્મત એના ભાવી. જમી તો જબર છે હો મારી વાત.
જમી તો આ જો કેવી પડી છે, સારી એવી થાય છે, જારી જબર થાય છે.
બસ છે જમી તો.
અને જારી વધેલી છે ને તો માથુડું માથુડું હતી.
એમ.
હોય પેલા શૈલેષ ભાઈ દેખાય રહ્યા, મને લાગે કોઈ પૂળા અમે કરે હરા.
ત્યાં તો આખા હમીની પંથકમાં ફરીને આવ્યો તો સારનો સારું મેળ જ ના આવ્યો.
બા, અમાર તો આમ તો ભાવ તો એટલો બધો નહીં, પણ 3500 જેવા હેડે હરા હાલ તો કોણ, કેમ કે સાર પલળી છે ને તેમાં.
આ ચોમાસે હું તો બધા વસ્તીને રમણ ભમણ બાપડાને કરી નાખ્યું.
એવો રોતા કર્યા રોતા, કાળી મસાર કરી નાખી આખી.
મસાલા ખાઈ ખાઈને માથે ચડી ગયું.
મસાલા છોકરા તું મસાલા નહીં ખાતો ને?
મસાલા બહુ ના ખાવા. ના ના, આપણે નહીં ખાતા.
એમ સારું સારું, લે તો અમે એવો ને એવો રેજી પાછો મસાલા બસાલા ના ખાતો.
હા, ના ના, નહીં ખાતા હો.
અને બા હવે હા છે બા, હવે થાક્યા છે.
હા હા, હાસવા પડે ને તાર.
હા, થોડુંક હવે થોડુંક આમ ભંડો ખેતરમાં તમે. શૈલેષભાઈ, શું કરો હરા?
આવો આવો.
હા, સાર ખડકા વળી. હા, સારના ગ્રાહક લઈને આવ્યો તો.
એવું છે એમ?
હોવે.
ડોહો હેડી કે નહીં હેડી કેતા?
ક્યાં થાચા હવે થોડા થોડા.
એડી કે હવે તો બાઈક લઈને આવ્યો એમ તો આટલા સુધી.
હવે તો 80 પહોંચ્યા.
ઓહો.
બટા પૂરા તો બોધેલા તો જબર છે તો.
બા તો એ ભેનું નાખે તો ધાપી રે.
ના ના, પૂરા અસલ મજબૂત બોધ્યા હો.
કેટલી લેવી હતી?
લેવા તો છે આમ તો 2000 જેવા પૂરા લેવા છે.
હમ.
શું ભાવ રાખ્યો છે?
બરોબર, મારા કાકાને હાદું તો.
હાલ દો. હા દો.
લે ચેજે કાકા, લે હમણાં આવજો.
આવો આવો.
લે સાહેબ ના ઘરે ગયા છે.
ઓય.
ભાઈ, એની તો ચાની વાત ના થાય.
એમ કહેતા કે બા તો કે ચા ચંદુ કાકા ચા એવી બનાવે છે ને, એક નંબર.
પણ સંદુલાલની હોટલની ચા બહુ મેઠી હોય છે, વખણાય છે ભાઈ.
એટલે અમે તો થાકે ઉતરી ગયો ચા પીધી રાતો.
એના ચાની વાત ના થાય ભાઈ. આ તમારો જોવો પકડો.
બોલો, કોણ છે? ભેંસાના વેપારી છે કે શેના વેપારી છે?
હા, પૂળા લેવાના છે.
બટા સાર લેવાની છે.
સાર લેવાની છે.
હોવે.
બરોબર.
શું ભાવ મેલ્યો હે?
ભાવ તો મેલ્યો છે 3500 રૂપિયા છે.
હવે સમજીને કહો, અમારે બે જબર પૂરો હે ભારે એટલે ગમી જ છે હો. સાર જબર હો, સાર સારી ગમી છે.
તાર ગમી ને તો પછી આપણે હવે અહીંથી પેલા બાવળે જઈને સા પાણી કરા અને પોણી પોણી પીને પછી અહીંયા બોના ખાત સારનું કરા.
હા, બરોબર, રેડી.
બરોબર? તો હેડો આપણે અહીંયા સોયડે બેસીને બોનું હાલો.
હા, બરોબર.
હો એ
એ હા.
તમે ડોહો સારું હોય તો હા પણ.
આ કંઢિયો થાચો છે હવે.
હવે તો 80 પહોંચ્યા.
હવે હેડો સોયડે, હેડો હવે સોયડે.
છોકરો ખત બધી ગયો પાછો.
એટલે છોકરો તો હવે ભાઈ ખત બધી લેનો હોય ને.
હે, હવે તો ભણવાનું ખાલી હોય ને એમ તો બીજું કોઈ કામ ધંધો કરતો નહીં.
બેહો, ખાટલા બાટલા તો આપણે ક્ષેત્રમાં તો નહીં રાખતા, પણ ઓના માથે બેહો.
એ રામથી રામ જવા.
એ મળી.
હારું તાર હવે તમે બધા બેહો ને હું જાઉં ઢોરમ પાહો.
તમારે ઢોરમ જવું છે?
મારે પાસે ઓલી પર જતી રહે ભેંસ્યું.
એ હા.
હોય એટલે હા, તો ભેંસ્યું તમે લઈને આવ્યા છો નહીં?
હા, હોવે જ ને. હવે જવું તારે, બેહો તાર હો.
બરોબર. સારું, તો તમે જો અને ઓયને હું સારનું બોનું લઈ રહ્યું અને સારનું બોનું લઈને પછી હવના ઘરે જઈએ.
સારું. હા, આવજો તાર. હા, સારું હેડો.
એ લો આ બોનું,
બરોબર.
એ હો.
અને હવે કાલે અમે ગાડી લઈને ભરવા આવશે પૂરા, બરોબર?
કાલે તમે કેમ 500 અત્યારે આલો છો?
કેમ 500?
ત્યાં તાર 500 કાલ બધા ભેગા વળી પૈસા લઈને આવશે.
હા, ચાલે.
લે લે ભાઈ, આ છોકરાને આલું છું 500 રૂપિયા બોનું આલે છે ડોહો બા.
એમ ને તો તમે કાલે ભરવા નહીં આવો તો 500 ભૂલી જજો, પાછા આવતા નહીં.
ના ના, કાલ તો વહેલા અમે 4 વાગ્યેથી નીકળી જા.
4 વાગે.
હા, તો વહેલા આવજો ને કે પછી અમારે છોકરો શું કરે છે, બીજો ગ્રાહક આવે પછી એને હાલ દે છે.
ના ના, હવે બોલીને બીજું ના બોલતા.
હા, આ તો મને કીધું.
એ સારું,
હો,
તમે વેલા ભરી
એ સારું, આવજો તાર હવે.
એ આવજો.
જાજો ખરી.
એ સારું, આવજો.
એ આવજો.
કેટલા સુધી જાવ તો?
એ હા, એ હા,
એ આવજો મહેમાન.
એ આવજો.
એ આવજો.
એ હા,
હમણાં ફેરી નાખજો તમે થોડો.
એ આવજો.
એ આવજો અને વેલા હર કાલે આવજો, નકે વળી ગ્રાહક બીજા આવશે તો અહીંયા હાલવાનું થશે અમારે.
એ હા, એ હા.
હો.
અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આવા નવા કોમેડી વિડીયો દરરોજ જોવા મળશે તમને. જય માતાજી.
લાઈક કરજો, શેર કરજો.
લાઈક કરજો ને શેર કરજો.
અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આવા નવા કોમેડી વિડીયો દરરોજ જોવા મળશે તમને. જય માતાજી.
લાઈક કરજો, શેર કરજો.
લાઈક કરજો ને શેર કરજો.